નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
આજે આઠ માર્ચ મહિલા દિન તરીકે ઉજવાય. છેલ્લા પંદર દિવસથી માલતીબેનને કેટ કેટલાય ફોન આવતા હતા કે બસ તમે અમારા પ્રોગ્રામમાં અતિથિ હતા, વિશેષ તરીકે ભાગ લ્યો ને લ્યો. પણ માલતીબેનને આ દિવસ જ નહોતો ગમતો. એને ગુસ્સો આવતો હતો કે આ શું કામ દેખાડા કરવાના, કોઈ પુરુષ કોઈ સ્ત્રીને માન આપતો જ નથી ક્યારેય પણ. પણ તોય બસ મહિલા દિન ઉજવવાના અને એમાં પણ પાછા પુરુષો હાજર હોય એ વધારે ગુસ્સો આવે માલતીને. પણ હવે આજે જે ફોન આવ્યો એમાં ના પડાય એમ જ ન હતું. વર્ષો જૂનો સંબંધ, એક પળ એવી હતી કે જેના લીધે એમને આ ક્ષેત્રમાં એને જગ્યા મળી હતી. એમની સામે તો કંઈ જ બોલાય એમ ન હતું, એટલે એણે પોતાની પોતાની શરતો સાથે આવવા માટે હા પાડી. આમ એ માલતીને ખબર હતી કે જ્યાં સુધી એક જગ્યાએ જવાનું નક્કી થઈ જાય ત્યાં સુધી આમ જ ફોન આવતા રહેશે, અને એણે આ સ્ત્રી તત્વ સંસ્થાવાળાઓને આવવા માટે હા પાડી. માલતીને ખબર હતી કે અહીંયા બહુ મહાનુભાવો આવશે અને જે બોલાવતું હતું એને પણ ખબર હતી કે માલતી સરૈયા એટલે આગ ઓકવવાવાળા વ્યક્તિ, તોય એને બોલાવતા હતા, એટલે એને પણ અચરજ તો થતું જ હતું. પણ હશે, એને ખબર હતી કે એણે એનું કામ કરવાનું હતું અને નીકળી જવાનું હતું, અને એની શરતો એટલે કે એ જ પ્રોગ્રામમાં જવાની હોય ત્યાં છેલ્લે સુધી જાહેર કરવામાં આવતું નહીં કે એ ત્યાં અતિથિ વિશેષ તરીકે જવાની છે, કારણ કે જો ખબર પડે તો કોઈ પુરુષો આવે જ નહીં. સ્ત્રીત્વ સંસ્થાવાળાઓ આજે બહુ ખુશ હતા કે આજે એમનો પ્રોગ્રામ ખૂબ ધમાલથી ભરેલો રહેવાનો હતો. સાંજ પડી અને પ્રોગ્રામનો હોલ ખીચોખીચ ભરેલો હતો. આ પ્રોગ્રામ ટીવીમાં દેખાડતો હતો એટલે બધા મહાનુભાવો આવતા. માલતીબેનની એન્ટ્રી હંમેશા છેલ્લી રહેતી, નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એની પહેલાં જ હોલ ખાલી થઈ જતો. અને પ્રોગ્રામની શરૂઆત થઈ ગઈ. સંચાલકે માઇક હાથમાં લીધું અને પહેલાં એમણે સ્ત્રી શક્તિની વાતો કરી. હમણાં કઈ સ્ત્રીએ શું કર્યું છે એ જણાવ્યું.
તાળીઓના ગડગડાટ સાથે બધાએ એની વાતને વધાવી લીધી. અલગ અલગ સંસ્થાના પ્રમુખ આવ્યા, એમણે અલગ અલગ પ્રવચન આપ્યા. સ્ત્રીઓને આગળ વધવું જ જોઈએ એવી સલાહ આપી. મહિલાઓના વખાણ કરવામાં કોઈ પાછળ જ ન હતું. આજે બધાના પ્રતિભાવ પછી સંચાલક પાછા સ્ટેજ પર આવ્યા અને કહ્યું, હવે આજના દિવસે સ્ત્રીઓના હૃદયસમા માલતીબેનને વિનંતી કે તેઓ સ્ટેજ પર પધારીને પોતાના વિચાર રજૂ કરે. અને આખા હોલમાં ગણગણાટ શરૂ થયો અને કેટલાય પુરુષોએ પોતાના પસીના લૂછવા પડ્યા, કારણ કે બધા પુરુષોને ખબર હતી કે હવે એમના શું હાલ કરશે આ માલતીબેન સરૈયા. પણ હવે તો જવાય પણ નહીં અને બેસાય પણ નહીં એવી હાલત હતી. સ્ત્રીઓના મોઢા પર ખુશી અને ડર બંને હતા કે હવે પતિદેવ કેવો ગુસ્સો કરશે. માલતી સરૈયા જેવા સ્ટેજ પર આવ્યા અને ગણગણાટ બંધ થઈ ગયો. ખાલી એમના ચપ્પલની એડીનો અવાજ સંભળાતો હતો અને બસ ચારે બાજુ એમના વ્યક્તિત્વનો પ્રભાવ પડતો હતો. સફેદ મરૂન કલરની બોર્ડરવાળી સાડી અને ટટ્ટાર શરીર. કોઈ કહે નહીં કે આ બહેન હવે સાહીઠ વર્ષના થઈ ગયા છે. સંચાલકે એમનું સ્વાગત શાલ અને શ્રીફળથી સ્વાગત કર્યું અને કહ્યું, હવે માલતીબેનને વિનંતી કે તેઓ પોતાના શબ્દોથી આ પ્રોગ્રામની શોભા વધારે. જેવો માલતીબેનના હાથમાં માઇક આવ્યું, સોય પડે તોય સંભળાય એટલી શાંતિ આખા હોલમાં છવાઈ ગઈ અને માઇકમાંથી એમના શબ્દો બહાર આવવા લાગ્યા. આજે મહિલા દિન તો મને એક વાત નથી સમજાતી કે અહીંયા પુરુષો શું કરે છે કે પછી મારી સખીઓએ જેમણે આ પ્રોગ્રામ રાખ્યો છે એમને એમ થયું કે પુરુષો બિરદાવે તો જ આ દિવસ બરોબર ગણાય ને આપણું માન વધે. મને તો એમનું અહીં હોવું કંઈક અલગ જ લાગે છે. આ હતો પુરુષોને પહેલો તમાચો. ત્યાં માલતી બહેને પાછું બોલવાનું શરૂ કર્યું. અહીંયા કદાચ બહુ બધા પુરુષોને એમ થતું હશે કે હું ઊભો થઈને ચાલ્યો જાઉં તો એવા પુરુષોને જવાની રજા છે કે જે પોતાની પત્ની પર હાથ ઉપાડતા હોય, દિવસ રાત ગુસ્સો કરતા હોય.
હંમેશા સ્ત્રીઓનું અપમાન કરતા હોય એવા લોકો અહીંયા ન બેસે. અને માલતીબેન ચૂપ થઈ ગયા. હવે શું કરે પુરુષો? તેઓ વિચારવા લાગ્યા કે જો જશું તો કહેવાશે કે પત્નીને હેરાન કરીએ છીએ અને ન જઈએ તો માલતીબેનના ચાપખા તો ખાવાના છે જ, બધી બાજુએથી માર તો પડવાનો જ છે. પાંચ મિનિટ રાહ જોઈને માલતીબેને પાછું માઇક લીધું અને હસતા હસતા બોલ્યા, ચલો લોકોને બહાર જવાનું અપમાન લેવું એના કરતાં મારી વાતો વધારે ગમે છે. સારું ચલો હવે આજની વાત શરૂ કરીએ. આજે મહિલા દિવસ આપણે શું કામ મનાવીએ છીએ? ક્યાં જોયું છે પુરુષ દિવસ મનાવતા? અને જે પુરુષો બહાર નથી ગયા એમાંથી કોઈ પુરુષ એવો નહીં હોય કે જે પોતાની પત્નીને ગુસ્સો નહીં કરતો હોય, અપમાન નહીં કરતો હોય, પણ એ બહાર ન ગયો. અને પાછું કોઈ પત્નીમાં પણ એટલી હિંમત નથી કે તે કહે તમે બહાર જાઓ. આજે પણ સારા સારા ઘરના પુરુષો સ્ત્રી ઉપર હાથ ઉપાડે છે અને જે હાથ નહીં ઉપાડતા હોય તો શબ્દોથી મારતા હશે અથવા ઘરમાં વસ્તુ ફેંકતા હશે, પણ સ્ત્રીઓ કંઈ જ નહીં કહેતી હોય, કારણ એ પોતે સદ્ધર નથી. અને પાછા એ સંસ્કાર તો તો સ્ત્રીઓમાં જ હોય ને, એટલે એ તો બધું વિચારતી પણ ન હોય. અને પુરુષોને પણ એ વાતની ખબર છે, એટલે જ તો તે હજી સ્ત્રીઓને હેરાન કરે છે. તમને બધાને કદાચ ખબર નહીં હોય, પણ આજે પણ સો ટકામાંથી પંચાણું ટકા સ્ત્રીઓ જિંદગીને બસ પૂરી કરે છે. અને જો કોઈ એક્સરે મશીન હોય તો એ જોઈ શકાશે કે બીજી બે ટકા સન્માન મેળવે છે અને બીજી ત્રણ ટકા સ્ત્રીઓ તો ખોટું બોલે છે કે એમને સન્માન મળે છે. અને તોય આપણે મહિલા દિન તો ઉજવશું જ ને, કંઈ પણ કારણ વગર. અને હા, આજે અહીંથી હું કહું છું, જો આવતા વર્ષે હું જીવતી હોઉં તો મને કોઈ ફોન નહીં કરતા, મારે આ પ્રોગ્રામમાં નથી આવવું. કારણ અહીંયા બોલીને કંઈ જ મતલબ નથી, નથી પુરુષો બદલવાના કે નથી સ્ત્રીઓએ, તો હું શું કામ મારી એનર્જી અહીંયા વેડફું? ચાલો હું રજા લઉં છું. હજી પણ હોલમાં મૌન સ્મશાન જેવી શાંતિ હતી અને માલતી સરૈયાએ એક વ્યંગથી ભરેલી મુસ્કાન સાથે બધા સામે જોયું અને નીચે ઉતરવાનું શરૂ કર્યું. ત્યાં એક પુરુષને એમ થયું કે હું કેમ બાકી રહી જાઉં, એટલે એ ઊભા થઈને કહે, મેડમ મને એક સવાલનો જવાબ આપશો?
માલતીબહેન ઊભા રહ્યા અને કહ્યું કે અમે તો હું કોઈ પુરુષોને કંઈક પૂછવાનો હક જ નથી આપતી, પણ તમે આજના દિવસે ચલો તમે પણ તમારી ઈચ્છા પૂરી કરી લો, પણ મારો જવાબ તમને નક્કી દજાડશે, પછી ખરાબ ના લગાડતા. ભાઈએ પૂછ્યું, મેડમ તમને લગ્ન કેમ નથી કર્યા? એનું કારણ શું? તમને કોઈ ન ગમ્યું કે કોઈને તમે ન ગમ્યા? માલતીબહેન હસ્યા અને જવાબ આપ્યો, ભાઈ આ દુનિયામાં મને એક પણ પુરુષ એવો ન મળ્યો કે જે મારા શરીરને અડ્યા વગર મને પ્રેમ કરે. જો તમારા ધ્યાનમાં હોય તો કહેજો, હું એવા કોઈ પુરુષની જ નથી રાહ જોઉં છું. અને એ ભાઈ માથું નીચું કરીને ઊભા રહી ગયા અને માલતીબહેન નીચે ઉતરવા લાગ્યા અને આખા હોલમાં પાછું ફક્ત એમના ચપ્પલની એડીનો અવાજ હતો.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.